ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન, ખરીફ પાકના સર્વેની કામગીરી થઈ પૂર્ણ. ડભોઈ તાલુકામાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખરીફ પાકને ઘણું મોટું નુકસાન થયું છે. ખેડૂતોની હાલાકીને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારના આદેશ અનુસાર ડભોઈ તાલુકામાં તાત્કાલિક ધોરણે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે. ડભોઈ તાલુકાના અઢાર ગામોમાં નુકસાનનો અંદાજ મેળવવામાં આવ્યો. ખેતીવાડી અધિકારીઓ દ્વારા અલગ અલગ સોળ ટીમો બનાવીને સર્વેની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી. સર્વેમાં મુખ્યત્વે ડાંગર, કપાસ, તુવેર, સોયાબીન, મગ, અડદ, મઠ અને દિવેલા સહિતના મહત્વના પાકોમાં થયેલા નુકસાનનો અંદાજ લેવામાં આવ્યો છે. દરેક ખેડૂતને ચૂકવણું સુનિશ્ચિત કરાશે. અંગેની વધુ માહિતી આપતા મહેશભાઈ ચૌધરી, મદદનીશ ખેતી નિયામક ડભોઈએ જણાવ્યું કે કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાનીનો તમામ સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે. આ સર્વેનો સંપૂર્ણ અહેવાલ અમે ગવર્મેન્ટમાં મોકલવાની તૈયારી કરી લીધી છે. અમે એવો અહેવાલ તૈયાર કર્યો છે કે જેથી દરેક અસરગ્રસ્ત ખેડૂતને ચૂકવણું થઈ શકે. તેમણે ઉમેર્યું કે અહેવાલ મળ્યા બાદ સરકાર તરફથી જે નિર્ણય લેવામાં આવશે અને જે પ્રકારે ચૂકવણીનું નક્કી કરવામાં આવશે તે મુજબ દરેક ખેડૂતને નુકસાનીનું ચૂકવણું કરવામાં આવશે. હવે ખેડૂતોની નજર રાજ્ય સરકારના નિર્ણય પર ટકેલી છે. સર્વે પૂર્ણ થતાં ખેડૂતોને આશા છે કે સરકાર વહેલી તકે વળતર આપે અને સહાય ચૂકવે, જેથી તેમને થયેલા આર્થિક નુકસાનમાંથી થોડી રાહત મળશે.
ગામ કુકડના રહેવાસી છો અમે બધા અને અમારે ત્યાં દસ દિવસથી ટોટલી વરસાદ પડે છે. ડાંગરનો પાક તૈયાર થયેલો, કાપતા હતા ને વરસાદ આવી ગયો, ટોટલી નુકસાન થઈ ગયું છે. ખેતરની અંદર બેરે બેરે કાઢે છે અને ફંકાઈ ગયા છે અને ઉગી ગયા છે. એના તમે ફોટા થ્રુ અમે તમને દેખાડવા માંગીએ છીએ અને એ જોઈને અમારા ગામને ટોટલી લોસ કરીને અમને સહાય આપવા વિનંતી.
ડભોઈ તાલુકાની અંદર તાજેતરમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખરીફ પાકોમાં ઘણું બધું નુકસાન હોવાનું માલુમ પડતા સરકારશ્રી દ્વારા આદેશ કરતા અમે ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામો માટે જુદી જુદી સોળ ટીમો બનાવીને સર્વેની કામગીરી પૂર્ણ કરી છે. અને ખાસ કરીને ખરીફ ઋતુની અંદર અત્યારે ડાંગર, કપાસ, તુવર, સોયાબીન, મગ, મઠ, અડદ વગેરે પાકોમાં નુકસાની હતી તે તમામનું સર્વે પૂર્ણ કરાવ્યું છે. એ સર્વેનો અહેવાલ અમે તૈયાર કરીને ગવર્મેન્ટમાં મોકલવાની તૈયારી કરી લીધી છે. અહેવાલ મળ્યા બાદ સરકારશ્રી તરફથી જે પણ નિર્ણય લેવામાં આવશે અને જે મુજબનું ચૂકવણા માટે કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવશે તે મુજબ દરેક ખેડૂતને ચૂકવણું થાય તેની અમે ચોક્કસ તકેદારી રાખીશું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.